હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. મહાદેવ હર. અને આપણે લઈ આવ્યા છીએ આ ચીક્કી. તો જો એનું પેકિંગ કેવું સરસ છે, બોક્સ પેકિંગ. અને હવે આપણે જોઈએ એમાં કઈ ચીક્કી છે. સિંગની ચીક્કી લઈ આવ્યા છીએ. તો ચાલો બધા ચીક્કી ખાવા માટે.
આજના જમવામાં આપણે બનાવ્યું છે ભીંડા બટેટાનું શાક, રોટલી, છાશ, અળદિયો, હળદર, ચટણી, કાકડી અને મૂળા. નાસ્તા વાય પતાઈ.
પૌવા,
પૌવા, કેળા,
અને અહીંયા છે અને દાળ
ભાત, દાળ
અને પાપડ તો હોય જ આપણે.
પાપડ તો રોજ છે.
વાનીને લિજ્જત પાપડ ખાવું તો એટલે એને આપણે એ દીધો છે અને અમે લોકો આ ખાશું. આપણે કાલે જ હજી તળ્યા છે
હમ
પાપડ અને મમરી.
હમ
તો હું ને વાની આવી ગયા છીએ શોપિંગ કરવા માટે. આપણે નાસ્તા માટે થોડી ઘણી કરિયાણાની શોપિંગ કરવી હતી ને, તો અમે લોકો આવી ગયા છીએ શોપિંગમાં. અને અત્યારે વાની બેન જુઓ એનો નાસ્તો લે છે, બિસ્કિટ ને એવું લે છે, વેફર ને એવું બધું.
આ તો
તો ચાલો શોપિંગ કરી લેશું આપણે. તો અત્યારે હું બનાવું છું ભાખરી પીઝા. તો ભાખરી પીઝા બનાવવા માટે આપણે પહેલાં એમાં નાખ્યો છે શેઝવાન સોસ, પછી આ છે પીઝા સોસ અને વેજ મેયોનીઝ. અને આમાં આપણે ડુંગળી, ટમેટાં અને કેપ્સિકમ ઝીણા ઝીણા સુધારી લીધા છે અને એની ઉપર આપણે પેરી પેરી મસાલો છાંટી દીધો છે. તો આ બધું આપણે ભાખરી ઉપર લગાવી અને આ સ્ટફિંગ કરી લેવાનું છે. અને આ સ્ટફિંગ રેડી થઈ જાય એટલે એની માથે આપણે ચીઝ નાખી દઈશું. અને એક ભાખરી પીઝા અહીંયા આપણે લોઢી ઉપર મેલ્ટ કરવા માટે મૂકી દીધો છે. લોઢીની ઉપર પહેલાં ઘી લગાડવાનું, એની ઉપર આ ભાખરી પીઝા જે રેડી કરેલો એ રાખી દેવાનો અને આ ઢાંકી દેવાનું. જુઓ હમણાં ચીઝ મેલ્ટ થઈ જશે એટલે તમને દેખાડું એનો લુક કેવો આવશે. ત્યાં સુધી હમણાં હું આ રેડી કરી રાખું.
તો આવી રીતે આપણે ભાખરી પિઝાની ઉપર ચીઝ લગાવી દેવાનું છે. અને અહીંયા આ આપણો રેડી થઈ ગયો હશે ભાખરી પિઝા, જોઈ લઈ. જો હમણાં થોડી વારમાં થોડો થોડો તો મેલ્ટ થઈ જ ગયો છે. અહીંયા એક રેડી છે, જુઓ. તો હવે આપણે જોઈ લેશું કે આપણો ભાખરી પીઝા રેડી થઈ ગયો છે. તો જો કેવો સરસ મેલ્ટ થઈ ગયો છે અને નીચેથી આ ભાખરીનું જે પડ છે ને એ પણ ક્રિસ્પી થઈ જશે. તો આ રેડી છે ભાખરી પીઝા. અને હવે આને કેવી રીતે આપણે અહીંયા લોઢી ઉપર મૂકશું, તો પહેલાં હું અહીંયા ઘી લગાવી દઈશ લોઢી ઉપર. પછી આ ભાખરી પીઝા આપણે જે રેડી કર્યો છે એ અહીંયા મૂકી દેશું અને આ ચાયણીને અહીંયા ઢાંકી દેશું એની ઉપર અને પાંચ મિનિટ માટે રહેવા દેશું આપણે, એટલે આના જેવો જ સરસ થઈ જશે મેલ્ટ. તો રેડી છે આપણો ભાખરી પીઝા. હવે આને આપણે કટિંગ કરી લેશું.
હું તો દાબી દઉં.
તો ચાલો ગરમા ગરમ ભાખરી પીઝા જમવા માટે.
પેક કરવા બધાય.
ઘણાય છે, આવી જ જાઓ જમવા માટે. અને બહાર આપણે છોકરાઓને મેંદાના લોટના જે દેવા પીઝા, એના કરતાં આ ઘરના સારા અને હેલ્ધી. ભાખરી તો ખાતા જ હોય, એનો પીઝા કરી દો એટલે છોકરાઓને ભાવે એ બાને અને એ લોકો જમી શકે. તો ચાલો રેડી છે આપણા ભાખરી પીઝા.
અને એને કઈ ખાય.
હા, અને હેલ્થ સારી રહે. તો આજના આપણા જમવાના મેનુમાં છે વઘારેલી રોટલી, પછી હેતુને બનાવી દીધા હતા આપણે ભાખરી પીઝા, અને એના પપ્પા માટે છે ચા ને ભાખરી. તો આજે બધાયનું મેનુ અલગ અલગ છે. તો ચાલો બધા જમવા. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. મહાદેવ હર.
આજના જમવામાં આપણે બનાવ્યું છે બટેટાનું શાક, રોટલી, છાશ, કકડાવેલું લસણ, હળદર, કાકડી અને મૂળા, પાપડ, સૂકી ભાજી.
અને દાળ ભાત તો હોય જ આપણે.
ઓની દાળ ભાત.
અને આજે કોણ આવ્યું છે?
કેલફિયા.
મહાદેવ.
મહાદેવ.
ચાલો તો હવે બધા જમી લેશું. તો અત્યારે જિજ્ઞેશ બનાવે છે સૂકી ભાજી અને એ કે છે એને ડુંગળી અને વટાણાવાળી સૂકી ભાજી ખાવી છે. અહીંયા આપણે બટેટા સુધારી લીધા છે અને આની અંદર નાખ્યું છે ડુંગળી, વટાણા અને મરચી.
માંદા પડી જવાય કે સીઝન ખરાબ છે.
આ રહ્યું મીઠું અહીંયા છે, કેમ કે અમારે છે આજે જમવામાં પાણીપુરીનો પ્રોગ્રામ, એના માટે આપણે ભાખરી બનાવી છે અને સૂકી ભાજી તો એ બનાવે છે. પપ્પા માટે છે વઘારેલા ભાત અને રોટલી અને અમારી પાણીપુરી. અહીંયા મસાલો રેડી છે, ગ્રીન મસાલો, સાથે છે ડુંગળી, કોઈને ઉપરથી નાખવો એક્સ્ટ્રા ચણા, અહીંયા છે સેવ અને પૂરી આવી ગઈ છે આપણી પાણીપુરીની.
કોથમરી.
તો અહીંયા જો સૂકી ભાજી રેડી થઈ ગઈ છે. વાહ, દેખાવમાં તો કેવી સરસ લાગે છે, હવે ટેસ્ટ કરે પછી ખબર પડે.
મજા જ આવે, કાંઈ ઘટે નહીં એમાં.
ચાલો તો હવે આપણે કોથમરી આપી દઈએ સુધારીને, એટલે એમાં નાખી દઈએ. તો ચાલો અત્યારે આપણે જીંજરા શેકી લીધા છે અને હવે જીંજરા ખાવા માટે બેસી ગયા છીએ. તો ચાલો બધા શિયાળામાં ગરમ ગરમ જીંજરા ખાવા.
પિંજરા ખાવા.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. મહાદેવ હર.
શંભુ શંભુ.
અને આજે છે સેટરડે. એ તું ગયો નથી સ્કૂલે, કેમ કે સવારે એને પેટમાં દુખતું હતું એટલે. તો અત્યારે જુઓ ત્રણેય અહીંયા ગાંઠિયાનો નાસ્તો કરે છે.
જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.
મહાદેવ હર. ગાંઠિયા ને ચા ને દૂધ ને તળેલા મરચાં ને સંભારો. અને વાનીબેન વૈયા ગયા છે સ્કૂલે. તો આજના આપણા જમવાના મેનુમાં છે ફ્લાવર વટાણા બટેટાનું શાક છે, રોટલી, છાશ, કાકડી, હળદર અને મકાઈ છે અને સાથે છે દાળ ભાત. અને વાનીબેનને અમારે ચણા ભાવે ને તો આપણે એને ચણાનું શાક બનાવી દીધું છે. તો આટલું છે આજના મેનુમાં. અને પાપડ.
તો ચાલો બધા જમવા. તો વાની, અત્યારે આપણે ક્યાં જાય છીએ?
DMart ને નાનીની ઘરે.
હા, પેલા જશું મારા મમ્મીની ઘરે, ત્યાંથી અમારા ઘરની પાસે જ નવું DMart અત્યારે ઓપન થયું છે, તો આપણે ત્યાં જાશું, હું અને મારા મમ્મી અને વાની.
ત્યાંથી અને બહુ જ મજા આવશે, કેમ કે એ બહુ મોટું છે ને બહુ મસ્તીનું છે.
હમ
અને મને તો બનાવ્યો છે અત્યારના ખાલી ડ્રાઈવર, તેડી જાવ, મૂકી જાવ.
તો તમારે તો એમાં જ હોય ને, અમને મૂકવા આવવું પડે અને રાતે તેડવા આવી જજો, કેમ કે અત્યારે એક્ટિવા લઈને જાઓ તો આજે ઠંડી વધારે છે. હમણાં રાજકોટમાં બે દિવસથી ઠંડી વધારે પડે છે, તો રાત્રે અમે મોડું થઈ જાય આવી ત્યાં, તો એક્ટિવામાં તો ઠંડી લાગે જ, એટલે જ કીધું કે અત્યારે મૂકી જાઓ અને રાત્રે તેડી જાજો બસ.
હા, થઈ ગયું.
એટલે ટૂંકમાં ડ્રાઈવરનો ધંધો કરવાનો. સેટરડે ઓફ હોય કંપનીમાં તો આપણે ધંધો આ ચાલુ રાખવાનો.
હમ ચાલો, તો અમે લોકો આવી ગયા છીએ DMartમાં. હવે આપણે અંદર જાશું અને ત્યાં થોડી ઘણી શોપિંગ કરશું.
હું રમકડા લઈશ.
હમ હવે આવી ગયા છીએ મમ્મીની ઘરે પાછા શોપિંગ કરીને, અને હવે આપણે જમવામાં મમ્મી જે બનાવે એ આપણે જમવાનું છે. <laughs> વાનીએ તો એમ કીધું ને કે મારે ઢોકળા ખાવા છે.
હા, તો ઢોકળા બનાવી નાખશું.
હમ તો ચાલો, ઢોકળા તો અમે બધાને ભાવે જ છે, ઢોકળા ને એની સાથે લસણની ચટણી,
હમ લસણની ચટણી બસ.
અને પછી રાત્રે આપણે ઘરે વયા જશું. તો અમે લોકો DMartમાંથી શોપિંગ કરીને આવી ગયા છીએ અને આજે તો જોવા જ ગયા હતા, કેમ કે હમણાં જ બન્યું છે નવું DMart, અમારા ઘરની બાજુમાં જ છે, તો કીધું જોતા આવી, પણ થોડી ઘણી શોપિંગ પણ સાથે કરીને આવ્યા છીએ, તમને લોકોને દેખાડું હું. જોવો તો ટોટલ આપણે આટલી શોપિંગ કરી છે. એમાં મારી શોપિંગ કહું ને તમને, તો આપણે આ વાની માટે નાના નાના જે રૂમાલ હતા એને સ્કૂલે લઈ જવાના હોય તો એ લીધા છે. પછી આ બે નેપકિન લીધા છે.
અને આપણે આ એક ટોસનું પેકેટ, પછી આ સાબુદાણાના મમરી, શું કે વેફર સાબુદાણાના, હા પાપડ એ હતા. અને એમાં પણ સ્કીમ હતી અત્યારે DMartમાં તો સ્કીમ હોય એક આર એક ફ્રી, એટલે બે લીધા છે. અને આપણા ડાર્ક ફેન્ટાસી ચોકલેટ બિસ્કિટ લીધા છે. આપણે આટલી વસ્તુ લીધી છે. અને આ બધું મારા મમ્મીએ લીધું છે. આમાં છે ખાંડ, આ મગની દાળ, પછી આ છે ફિનાઇલ છે ને, હા આ ફિનાઇલ, પછી આ રબર બેન્ડ, આમાં છે સાબુદાણા, મીઠું, સિંગદાણા, પછી એને મારી જેમ આ સાબુદાણાની વેફર લીધી છે. પછી કોલગેટ, હવાબાણ, પછી આ વાસણ સાફ કરવાનું, અને આમાં સામો મોરૈયો. હા, તો આટલી શોપિંગ કરી, પણ બહુ સરસ હતું DMartમાં. હવે તો ત્યાં જ શોપિંગ કરવા જવું. તો જુઓ, આ મારા મમ્મીએ નવું માટલું લીધું છે, તો કેવું સરસ છે. હવે તો કેવા અલગ અલગ શેપમાં માટલા આવવા માંડ્યા. પહેલાં તો આપણે જોતા તો એકદમ ખાલી ગોળ કે એ શેપના જ આવતા એમ, અને એમાં ખાલી સિમ્પલ જ હોય એમ કે આવા ગેરું કલર જેવા જ હોય. અને હવે તો કેવા અલગ અલગ જોવો, એનો શેપ એ અલગ છે, છે નાનકડું અને કેવું સરસ છે. અને આમાં પાણી પણ બહુ સરસ ઠંડુ થાય છે એમ કે છે.
ડિઝાઇન અલગ કરી
હમ અને ડિઝાઇન એ અલગ છે, જુઓ કેવી સરસ છે. એટલે મને તો બહુ ગમ્યું, એટલે મેં કીધું લાવો તમને લોકોને પણ દેખાડું કે જુઓ હવે કેવી માટલામાં પણ ઘણી વેરાયટી આવવા માંડી છે. તો જમવામાં રેડી છે સ્ટીમ ઢોકળા, વાનીના ફેવરેટ,
ચોકલા,
અને સાથે છે લસણની ચટણી, અને મમ્મી બનાવે છે અત્યારે છાશ.
ચોચની છાશ.
તો ચાલો પછી જમી લેશું. વાની, જમીને પછી તારે ઘરે આવું છે ને કે રોકાવું છે અહીંયા?
હા, મારે રોકાવું તો છે, પણ કપડાં ને બધી ભેગું નથી લેવી.
હમ કેમ કે ત્યારે તે કીધું નહોતું ને કે મારે રોકાવું છે, એટલે આપણે તો એમનામ જ આવ્યા હતા.
હમ
આવે ને એમાં આવજો.
હમ
હા, હવે જ્યારે હોલિડે આવે ને ત્યારે રોકાવા આવજે હો ને.
હમ
હમ આ જો વાનીબેન ઢોકળાનું કટિંગ કરે છે. તો ચાલો બધા ઢોકળા ને સાથે લસણની ચટણી ને છાશ જમવા માટે ચાલો.
ઢોકળા ખાવા જમવા માટે. આજના વ્લોગનો એન્ડ આપણે અહીંયા લઈએ છીએ. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો એને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો સાથે શેર કરજો. ગુડ નાઇટ, મહાદેવ. કાલે મળીએ નવા વ્લોગ સાથે. ત્યાં સુધી bye bye.
Good night, Mahadev Har.
મળો.